શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. બ્રહ્માજી અને વિષ્ણુજી બંને દેવતાઓ ગર્વરહિત થઈને નિરંતર જ્યોતિર્મય લિંગ અર્થાત અગ્નિસ્તંભને પ્રણામ કરતા રહ્યા. બંનેના મનમાં એ જ અભિલાષા હતી કે આ જ્યોતિર્લિંગના રૂપે પ્રગટ થયેલા પરમેશ્વર પ્રત્યક્ષ દર્શન આપે. ભગવાન શંકર તો દીનોના પ્રતિપાલક, અહંકારીઓના ગર્વને ચૂર્ણ ચૂર્ણ કરનારા અને સર્વના અવિનાશી પ્રભુ છે. ભગવાન શંકર બંને પર દયાળુ થઈ ગયા. એ સમયે ત્યાં એક સુરશ્રેષ્ઠથી ઓમ ઓમ એવો શબ્દરૂપ નાદ પ્રગટ થયો, જે સ્પષ્ટ રૂપે સંભળાતો હતો. જોરથી પ્રગટ થનાર એ શબ્દના બારામાં આ શું છે એવું વિચારતા સમસ્ત દેવતાઓના આરાધ્ય ભગવાન વિષ્ણુ બ્રહ્માજી સાથે સંતુષ્ટ ચિત્તથી ઊભા રહ્યા. ભગવાન વિષ્ણુ સર્વથા વેરભાવથી રહિત હતા. એમણે લિંગના દક્ષિણ ભાગમાં સનાતન આદિ વર્ણ અકારનું દર્શન કર્યું, ઉત્તર ભાગમાં ઉકારનું અને મધ્ય ભાગમાં મકારનું દર્શન કર્યું અને અંતમાં ઓમ એ નાદનું સાક્ષાત દર્શન કર્યું અને અનુભવ કર્યો. દક્ષિણ ભાગમાં પ્રગટ થયેલ આદિવર્ણ અકારને સૂર્યમંડળની જેમ તેજોમય જોઈને જ્યારે એમણે ઉત્તર ભાગમાં દ્રષ્ટિપાત કર્યો ત્યારે ત્યાં ઉકાર વર્ણ અગ્નિ સમાન દીપ્તિશાળી દેખાયો અને આ જ રીતે એમણે મધ્ય ભાગમાં મકારને ચંદ્રમંડળની જેમ ઉજ્જવળ કાંતિથી પ્રકાશમાન જોયો. એ પછી જ્યારે ઉપર જોયું ત્યારે શુદ્ધ સ્ફટિક મણિ સમાન નિર્મલ પ્રભાથી યુક્ત, તુર્યાતીત, અમલ, નિષ્કલ, નિરુપદ્રવી, નિર્દ્વંદ્વ, અદ્વિતીય, શૂન્યમય, બાહ્ય અને આભ્યંતર ભેદથી રહિત, બાહ્યાંતર ભેદથી યુક્ત, જગતની અંદર અને બહાર સ્વયં જ સ્થિત, આદિ, મધ્ય અને અંતરહિત, આનંદના આદિ કારણ તથા સર્વના પરમ આશ્રય, સત્ય, આનંદ અને અમૃત સ્વરૂપ પરબ્રહ્મનો સાક્ષાત્કાર કર્યો. આ સમયે શ્રીહરિ વિચારવા લાગ્યા કે આ અગ્નિસ્તંભ અહીં ક્યાંથી પ્રગટ થયો છે? આપણે બંને ફરીથી એની પરીક્ષા કરીએ. ભગવાન વિષ્ણુએ કહ્યું કે હું આ અનુપમ અનલ સ્તંભની નીચે જઈશ એવો વિચાર કરતા જ શ્રી હરિએ વેદ અને શબ્દ બંનેના આવેશથી યુક્ત વિશ્વાત્મા શિવનું ચિંતન કર્યું. ત્યારે ત્યાં એક ઋષિ પ્રગટ થયા, જે ઋષિ સમૂહના પરમ સારરૂપ મનાયા છે. એ ઋષિ દ્વારા પરમેશ્વર શ્રી વિષ્ણુએ જાણ્યું કે આ શબ્દ બ્રહ્મમય શરીરવાળા પરમલિંગના રૂપમાં સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ મહાદેવજી જ અહીં પ્રગટ થયા છે. એ ચિંતા રહિત રુદ્ર છે. જ્યાં જઈને મન સહિત વાણી એને પ્રાપ્ત કર્યા વગર પરત આવી જાય છે. એ પરબ્રહ્મ પરમાત્મા શિવનો વાચક એકાક્ષર પ્રણવ જ છે. એ એના વાચ્યાર્થ રૂપ છે. તે પરમ કારણ, ઋત, સત્ય, આનંદ અને અમૃત સ્વરૂપ પરાત્પર પરબ્રહ્મ એકાક્ષરનું વાચ્ય છે. પ્રણવના એક અક્ષર અકારથી જગતના બીજભૂત અંડજન્મા ભગવાન બ્રહ્માનો બોધ થાય છે. એના બીજા અક્ષર એકાક્ષર ઉકારથી પરમ કારણરૂપ શ્રીહરિનો બોધ થાય છે અને ત્રીજા એકાક્ષર મકારથી ભગવાન નીલલોહિત શિવનું જ્ઞાન પ્રાપ્ત થાય છે. અકાર એ સૃષ્ટિ કર્તા છે, ઉકાર એ મોહમાં નાખનાર છે અને મકાર એ દિવ્ય અનુગ્રહ કરનાર છે. મકાર બોધ સર્વવ્યાપી શિવ બીજી, અહીં બીજી એટલે કે બીજ માત્રના સ્વામી છે એવો અર્થ થાય છે. અકાર સંજ્ઞક બ્રહ્માને બીજ કહે છે. ઉકાર નામધારી શ્રીહરિ યોનિ છે. પ્રધાન અને પુરુષના પણ ઈશ્વર જે મહેશ્વર છે તે બીજી એટલે કે બીજ માત્રના સ્વામી છે. એમને જ નાદ કહેવાય છે, જેની અંદર સર્વનો સમાવેશ થાય છે. બીજી પોતાની ઈચ્છાથી જ પોતાના બીજને અનેક રૂપોમાં વિભક્ત કરીને સ્થિત છે. આ બીજી ભગવાન મહેશ્વરના લિંગથી અકારરૂપ બીજ પ્રગટ થયું, જે ઉકારરૂપ યોનિમાં સ્થાપિત થઈને બધી બાજુએથી વધવા માંડ્યું. તે સુવર્ણમય અંડના રૂપે બતાવવામાં આવ્યું. એનું બીજું કોઈ વિશેષ લક્ષણ લક્ષિત થતું ન હતું. એ દિવ્ય અંડ અનેક વર્ષો સુધી જળમાં જ સ્થિત રહ્યું. ત્યાર પછી 1000 વર્ષ બાદ એ અંડના બે કટકા થઈ ગયા. જળમાં રહેલું તે અંડ અજન્મા બ્રહ્માજીની ઉત્પત્તિનું સ્થાન હતું અને સાક્ષાત મહેશ્વરના આઘાતથી જ ફૂટીને એ બે ભાગમાં વહેંચાઈ ગયું. એ અવસ્થામાં એની ઉપર સ્થિત થયેલ સુવર્ણમય કપાળ બહુ જ શોભા પ્રાપ્ત કરવા લાગ્યું.
તે જ દ્યુલોક રૂપે પ્રગટ થયું, જે એનું બીજું કપાળ હતું. નીચેવાળું કપાળ એ જ પાંચ લક્ષણોથી યુક્ત પૃથ્વી છે. એ અંડથી ચતુર્મુખ બ્રહ્મા ઉત્પન્ન થયા, જેની સંજ્ઞા ક છે. તે સમસ્ત લોકોના સ્રષ્ટા છે. આ જ રીતે તે ભગવાન મહેશ્વર જ અ, ઉ અને મ એ ત્રિવિધ રૂપે વર્ણિત છે. આ અભિપ્રાયથી એ જ્યોતિર્લિંગ સ્વરૂપ સદાશિવને ઓમ એવું કહેવાયું. આ રીતે દેવેશ્વર શિવને જાણીને શ્રી હરિએ શક્તિ સંભૂત મંત્રો દ્વારા ઉત્તમ અને મહાન અભ્યુદયથી શોભિત થનાર મહેશ્વર દેવનું સ્તવન કર્યું. ત્યારબાદ વિશ્વપાલક ભગવાન વિષ્ણુએ એક બીજું પણ અદ્ભુત અને સુંદર રૂપ જોયું, જે રૂપ પાંચ મુખવાળું અને 10 ભુજાઓથી અલંકૃત હતું. એની કાંતિ કપૂરની જેમ ગૌર હતી. એ વિવિધ પ્રકારની છટાઓથી છબીમાન અને અનેક પ્રકારના આભૂષણોથી વિભૂષિત હતું. એ પરમ ઉદાર, મહાપરાક્રમી અને મહાપુરુષના લક્ષણોથી સંપન્ન અત્યંત ઉત્કૃષ્ટ રૂપનું દર્શન કરીને શ્રીહરિ અને બ્રહ્માજી બંને કૃતાર્થ થઈ ગયા. ત્યાર પછી પરમેશ્વર ભગવાન મહેશ પ્રસન્ન થઈ ગયા. પોતાના દિવ્ય શબ્દમય રૂપને પ્રગટ કરીને હસતા હસતા ઊભા રહ્યા. અકાર એમનું મસ્તક અને આકાર લલાટ છે. એમનો ડાબો કાન કહેવાય છે. ઋકાર એ પરમેશ્વરનું જમણું કપોળ છે અને ઋકાર એ એમનું ડાબું કપોળ છે. લ અને લુ એ એમની નાસિકાના બે છિદ્રો છે. એકાર એ સર્વવ્યાપી પ્રભુનો ઉપલો હોઠ છે અને ઐકાર એમનો અધર નીચલો હોઠ છે. ઓકાર અને ઔકાર એ બંને ક્રમશઃ એમની ઉપરની તથા નીચેની દંત પંક્તિઓ છે. અમ અને અહ એ દેવાધિદેવ શૂલધારી શિવના બંને તાલુ છે. ક વગેરે પાંચ અક્ષર એમના જમણા પાંચ હાથ છે અને ચ આદિ પાંચ અક્ષર એમના ડાબા પાંચ હાથ છે. ટ આદિ અને ન આદિ પાંચ પાંચ અક્ષર એમના પગ છે. પકાર પેટ છે. ફકાર જમણી બાજુ કહેવાય છે અને બકારને ડાબી બાજુ કહેવાય છે. ભકાર એમનો ખભો છે. મકાર એ યોગી મહાદેવ શંભુનું હૃદય છે.
યથી લઈને સ સુધીના 7 અક્ષર સર્વવ્યાપી શિવના શબ્દમય શરીરની 7 ધાતુઓ છે. હકાર એમની નાભી છે. ક્ષકારને મૂત્રેન્દ્રિય કહેવામાં આવે છે. આ રીતે નિર્ગુણ અને ગુણ સ્વરૂપ પરમાત્માના શબ્દમય રૂપને ભગવતી ઉમાની સાથે જોઈને બ્રહ્માજી અને શ્રીહરિ બંને કૃતાર્થ થઈ ગયા. આ રીતે શબ્દ બ્રહ્મમય શરીરધારી મહેશ્વર શિવનું દર્શન પામીને શ્રીહરિ અને બ્રહ્માજીએ એમને પ્રણામ કર્યા અને ફરીથી ઉપરની બાજુએ જોયું. એ વખતે એમની 5 કળાઓથી યુક્ત ઓમકાર જનિત મંત્રનો સાક્ષાત્કાર થયો. તત્પશ્ચાત મહાદેવજીના ઓમ તત્વમસી એ મહાવાક્ય દ્રષ્ટિગોચર થયું, જે પરમ ઉત્તમ મંત્રરૂપ છે, જ્યાં શુદ્ધ સ્ફટિકવત નિર્મળ છે. પછી સંપૂર્ણ ધર્મ અને ઉત્તમ મંત્રરૂપ છે. ત્યારબાદ સંપૂર્ણ ધર્મ અને અર્થના સાધક તથા બુદ્ધિરૂપ ગાયત્રી નામક બીજો મહાન મંત્ર લક્ષિત થયો, જેમાં 24 અક્ષરો છે તથા જે ચારેય પુરુષાર્થરૂપી ફળને પ્રદાન કરનાર છે. તે પછી મૃત્યુંજય મંત્ર, ત્યારબાદ પંચાક્ષર મંત્ર અને દક્ષિણામૂર્તિ સંજ્ઞક ચિંતામણી મંત્રનો સાક્ષાત્કાર થયો. આ રીતે 5 મંત્રોની ઉપલબ્ધિ કરીને ભગવાન શ્રી હરિએ એમનો જપ કરવા લાગ્યા. ત્યાર પછી ઋક, યજુ અને સામ એ જેમના રૂપ છે, જે ઈશોના મુકુટમણિ ઈશાન છે, જે પુરાતન પુરુષ છે, જેનું હૃદય અઘોર અર્થાત સૌમ્ય છે, જે હૃદયને પ્રિય લાગનાર સર્વગુહ્ય સદાશિવ છે, જેમના ચરણ વામ પરમ સુંદર છે, જે મહાન દેવતા છે અને મહાન સર્પરાજને આભૂષણ રૂપે ધારણ કરે છે, જે બ્રહ્મના પણ અધિપતિ, કલ્યાણકારી તથા સૃષ્ટિ પાલન અને સંહાર કરનારા છે, એવા વરદાયક સાંબ સદાશિવનું બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુએ પ્રિય વચનો દ્વારા સંતુષ્ટ ચિત્તથી સ્તવન કર્યું. ઓમ ગંગાધરાય નમઃ. ઓમ લલાટાક્ષાય નમઃ. ઓમ કાલકાલાય નમઃ.